અને મુહૂર્ત થઈ ગયું છે વહેલા છતાં આપણે જો અહીંયા સાંડલા મંડલા થઈ ગયા છે. બે ત્રણ હીરા બનાવવાની છે, થોડીક જે વાર છે. હા, આ જો અમને નાસ્તો લઈને આવ્યા છે. કારીગરો છે આ, અને બીજા કારીગર જે આવ્યા નથી. મારો જવાનો પાણા લે.
આ તો ઓલા ગરુડિયા પાસે જાય છે એટલે કુતરી કવડે છે.
દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે બ્લોગ સારું કરી દીધો છે. એ તમને બધાને કેમ છો દોસ્તો? બધા બધા મજામાં જ મજામાં રહેશે. તો હું મજામાં છું. તો અત્યારે તો મેં છોકરા રમું છું ને બધા જો અત્યારે આ તડકો ખાવા આવી ગયા છે અને આ જો ફરફડી ઉડાડે છે અત્યારે. જો તો અહીંયા આવી ગયું તે એ જે વસમાં ટકા ઉડાડે પાછું ફરફડિયું સકડા. જો હા, તારે તો કેવું સકડું ઉડાડ્યું છે. તો એ જે સકડું ઉડાડ તો આપણે તો હા લે, હા લે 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 લે. તો અત્યારે સકડા ઉડાડે છે અહીં બેઠા બેઠા. અમારા જય માતા જય એને એમ તો બધું કહી દો. કેમ છો તમે બધા? મજામાં જ છો ના? એમાં બફેલો બફેલો કહેવાય. બફેલો આવી ગયો છે મારે, એટલે બફેલો એટલે ભેં. તો દોસ્તો, હું અત્યારે જાઉં છું ભાઈબંધ પાસે. ફોન આવ્યો હતો, એ વેટિંગમાં ઊભો છે ભાઈબંધ અહીંયા સુનિલ અત્યારે ફોનમાં ઘૂમડે છે. તો એ પગી ગયા છે અત્યારે ભાઈબંધ પાસે અને ફોન આવ્યો હતો. શું કામ છે? હે, ફોર્મ ભરવાનું છે. તે એમ એમ કાંક છે તે ફોર્મ ભરવાનું છે, તે આપણે આવ્યા છીએ હાટું. તો આપણે ફોર્મ ભરી લેવી. ડોક્યુમેન્ટ આવી ગયા બધા? હા, બધા આવી ગયા. તો ફોર્મ ભરી નાખી. એમ છે લગ્ન થાય છે તાજા તાજા, નવે નવા 8 મહિના થયા, એટલે કોઈ બેનું ફોર્મ ભરવાનું છે. તો આપણે પહોંચી ગયા છીએ ભાઈબંધના કારખાના અને મુહૂર્ત થઈ ગયું છે અને લાઇટ વહી ગઈ છે, ડીમ થોડી પડી ગઈ છે. એટલે જો અહીંયા બધા બેઠા છીએ આપણે અને મુહૂર્ત થઈ ગયું છે વહેલા છતાં આપણે જો અહીંયા સાંડલા મંડલા થઈ ગયા છે. બે ત્રણ હીરા ઘઈ નાખ્યા છે આપણે. કાળું એ કેટલા ઘઈ નાખ્યા કાળું?
એક હીરો.
હાસુ બોલ, હાસુ બોલ.
હકીકત એક હીરો.
હે, જોયું કટિંગ?
કટિંગ જોયું.
કેવું કટિંગ હતું? તો અહીં આપણે નાસ્તો આવી ગયો છે. સેવ ખમણી બનાવવાની છે, થોડીક જે વાર છે. હા, વાર છે ને. જય માતાજી. તો આ બધા આવી ગયા છે. બહાર બેઠા છે. આ શેઠ છે, આપણો ભાઈબંધ છે. તો આપણે આવી ગઈ છે અહીંયા સેવ ખમણી અને અહીંયા જો બાપ દીકરા કઈ નહીં અત્યારે બેસી ગયા છે નાસ્તો કરવા. અને આ જો હવાયું છે થોડું અમારે આ ભૂરી આપણે આ જો અમને નાસ્તો લઈને આવ્યા છે. તો આપણે લઈ લઈએ થોડી એક ડીશ કેમ. તો આપણે આવી ગઈ સેવ ખમણી અને સેવ બેવ બધું નાખેલું છે, મસ્ત બનાવેલી છે. અને આ બધે જો આ કારીગર, અમારે કારીગરો છે આ, અને બીજા કારીગર જે આવ્યા નથી, એ બધા વેટિંગમાં હોય, ધીમે ધીમે આવે, આપણે નાસ્તો કરી લેવી.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
તો હેલો મિત્રો, આપણે અત્યારે તો રૂમ સાફ કરવી છે. દુકાનની થોડોક કચરો બહુ વધી ગયો, તો આ બધો કચરો છે તે થોડોક સાફ કરી નાખ્યું. મેં કીધું દુકાન થોડું નવી નવી થઈ જાય. આપણો માલ આવ્યો તેમાં થોડોક વધી ગયો છું, તે સાફ કરી નાખી દુકાન. ના નાક બધા જો આવ્યો, બધા શું લેવા આવ્યો હોય?
આમ હાથમાં કેમ પાણો છે?
હે?
પાણો કેમ હાથમાં?
પાણા આ તો અમથા લીધા.
શું કામ અમથા લીધા?
અમથા તો કૂતરા તગડવા.
કૂતરા કઢવા વાળા સાથે કામથી ન આવે એ પાણા લઈને આવ્યો તો અત્યારે કોને મારવા જવાનું પાણા લે?
આ તો ઓલા ગરુડિયા પાસે જાય છે એટલે કૂતરી કવડે છે, એટલે ગરુડિયા પાસે કૂતરી ન આવે એટલે ભાણકા તગડવા થાય ને.
કાંઈ કૂતરી કતી હું રોજ જાઉં.
તમે જાઓ.
કાંઈ ખબર જ નથી.
તમે બેઠા હા જઈને કવડતી હતી.
કાંઈ ખબર નથી ક્યાં ગઈ કૂતરી.
કૂતરી ગયા આમ શમશાનમાં.
હવે કામથી ન તો અહીંયા આપણે એનું ગલુડું લઈને આવ્યો છે અત્યારે. મસ્ત નાનું ગલુડું છે. જો કેવું ગલુડું છે જો.
ક્યાં શું છે આને?
હા, નાનું ગલુડું ક્યાં ગલુડું ના આમાં સાક્ષીબેન જોવે છે ત્યાં ગલુડું કેવું છે એ.
આને ક્યાં શું છે?
ના આપણે લેવા છોકરા આ એમ કે નીલા મૂક્યા પાછું જા.
ન્યા બધા ખાઈ ગઈ છે કૂતરી, અત્યારે એક જ જીવ.
એક જ એક જ વધ્યું, બધા ખાઈ ગઈ.
હા, બધા ખાઈ. હા,
તે એક વધ્યું છે તો એટલે આ લઈને એવો છે.
એમ કે મેં જોવાનું
એની માત પોતે ખાઈ ગઈ કૂતરાને.
ગાય.
દૂધ લેવા માટે. અને આ એક આપણે હોતો છે જો વિક્રમ ઠાકોર
હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને?
મજામાં. અને આ વિડીયો પણ ચાલુ કર્યો છે. આ ભૂરો છે અમારે. અને કોઈ ભાઈબંધ કોણ છે બીજો એ કોઈ ખબર ઓળખતા નથી આપણે આ ભાઈબંધને.
હાર્દિક.
આને તો ઓળખી છે આ ભૂરાને. આપણે આ ભૂરો તો મેં ઓળખતા થઈશું. આ ભૂરો આ વૈનાને ચાલુ છે.
વિનય.
ભૂરા આ કેમ ઉગર દિલે કેમ છો? ડિસ્ટર્બ બિસ્ટર્બ કરે છે. નાવા દઉં કાંઈ આમ કેમરો બેમરો કાંઈક સાફ બાફ કર. એ સાફ બાફ નહીં કરે તો આપણે અત્યારે દૂધ લઈ આવી. એનો તો એ ધંધો કરે છે તો આપણે ધંધો નહીં કરવાનો. આપણે જવાનું છે દૂધ લેવા. તો પેલા દૂધ લઈ આવીને કાકા ટીવીમાં ખામી આવી ગઈ છે તો આવી ગઈ. બહુ ખ્યાલ નહીં, કાર્ડને પ્રોબ્લેમ આવી ગયો છે. તો કાર્ડ નાખે છે ભાઈ, બદલાવે છે. ટીવી આવું થઈ ગયું છે, ઓલું આવી ગયું છે. એમ કે છે કાર્ડ નાખો, કાર્ડ ઇન્ટરેસ્ટ લખેલું આવી જાય છે. હા જો આવી ગયું, જો ટીવીમાં આવી ગયું છે. કાર્ડને હરી કરી એટલે આવી ગયું, એટલે તે કાંઈક હરી કરી છે. અને ટીવીમાં કાંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે એટલે ટીવીમાં નહીં કાંઈક અવાજ આવવાનું બંધ થઈ ગયો. તો તમને દેખાડું, આ ધીમું એટલે ખબર પડશે. ટીવી નો રિમોટથી ધીમું કરી નાખશે ને એટલે તમને કાંઈક અવાજ એવો આવશે હાવ ઝીણો ઝીણો થઈ ગયો આવશે. કાંઈક ટીવીનો, ટીવી નહીં, આપણે હોમ થિયેટર મૂક્યું છે આપણે અહીંયા. આ હોમ થિયેટર છે, એમાં કાંઈક અવાજ આવે છે, બહુ ખ્યાલ નથી. હવે કાંઈક આવે એટલે એને દેખાડવાનું છે આપણે શું પ્રોબ્લેમ છે. અને નાના નાના છોકરા અહીંયા ભેહું સારવા આવ્યા. જો આ ભેંસું છે, અને નાના નાના છોકરા અત્યારે આવ્યા છે ત્રણ કડવા.
અમારે ભેહું સારવા આવ્યા છે છોકરા.
હા.